નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા સરકારી હોસ્પિટલમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. તળાજા સરકારી હોસ્પિટલમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામના વિદ્યાર્થીઓએ આજે તળાજાની સરકારી હોસ્પિટલની મુલાકાત લીધી હતી, જેમાં તળાજા સરકારી હોસ્પિટલ ખાતે પાવઠી પ્રાથમિક શાળાના અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ, એટલે કે ધોરણ પાંચથી લઈને ધોરણ નવ સુધીના વિદ્યાર્થીઓ આજે સવારે અગિયાર કલાકે તળાજા સરકારી હોસ્પિટલ ખાતે મુલાકાત માટે આવ્યા હતા. અને આ મુલાકાત એટલા માટે કે આ સરકારી હોસ્પિટલ કઈ રીતે કામ કરે છે, ડૉક્ટરો કઈ રીતે કામ કરે, મેડિકલ ઓફિસ કઈ રીતે કામ કરે, ઇમરજન્સી વિભાગ કેવી રીતે કામ કરે છે, હોસ્પિટલમાં કેવી કેવી સુવિધાઓ આપવામાં આવે છે, જેની માહિતી આપવામાં આવી હતી. જેનાથી બાળકોને ડૉક્ટર બનવા માટે શું શું કરવું જોઈએ તે અંગેની પણ સમજણ આપવામાં આવી હતી. આ સમયે માનસિક અને મગજના ડૉક્ટર માનસંગભાઈ ડોડિયા તેમજ ડૉક્ટર સાકિયા સાહેબ સહિતના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા.